S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન. Ahmedabad ના વેજલપુરમાં ભારતનો પહેલો એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સી લેવલ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન થનાર છે, જેનું કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉદ્ઘાટન કરશે, જેમાં સક્સેસફુલ સ્ટાર્ટઅપનું સન્માન કરાશે અને નવા ઉભરતા સ્ટાર્ટઅપને માર્ગદર્શન અપાશે. આ અંગેની વિગતો આપતા વેજલપુર વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ ઠાકરે જણાવ્યું હતું કે આઝાદીના પંચોતેર વર્ષના ગાળામાં કૃષિ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇન્ફોર્મેશન ટેકનોલોજી સમયાંતરે સમયગાળો આવી રહ્યો છે. આવનારા પચીસ વર્ષ સ્ટાર્ટઅપના પચીસ વર્ષ છે, જેમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહ્વાન પ્રમાણે ભારતનો યુવાન જોબ શિકાર નહીં પરંતુ જોબ ગીવર બનશે.
વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલના વિચારને એક સેકન્ડમાં વધાવી લઈ અને ઇનોગ્રેશન કરવા માટેની એમણે પોતે ઉપસ્થિત રહેવાની હા પાડી અને એક પોલિટિકલી કાર્યક્રમ છે, પરંતુ લુક લાઈક પ્યોરલી પ્રોફેશનલી, કારણ કે પ્રોફેશનલ એન્વાયરમેન્ટ સાથે યુવાનો એટ્રેક્ટ થાય, એમને એ જ પ્રકારનું માહોલ બને અને એવા સમયે વેજલપુરમાં વસતા યુવાનોને એક પ્લેટફોર્મ મળે, મેન્ટર જે સ્કિલ ડેવલપમેન્ટ કરાવડાવે છે એ લોકો યુવાનોને મેન્ટરિંગ કરે, ઇન્વેસ્ટરો એ ઇન્વેસ્ટમેન્ટની અંદર મદદ કરે. આ વેજલપુર કોન્સ્ટિટ્યુઅન્સીની અંદર આ એક ઇનિશિયેટિવ અમે લોકોએ લીધું છે.
મજબૂત હ્યુમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય તેમાં યોગદાન આપવાના આશયથી વેજલપુર વિધાનસભામાં વસતા યુવાનોને પોતાના સ્ટાર્ટઅપ માટે સન્માન મેળવવા અને નવા ઉભરતા સ્ટાર્ટઅપ માટે માર્ગદર્શન મેળવવાના તેમજ સરકાર તથા પ્રાઇવેટ ઇન્વેસ્ટર તરફથી આર્થિક મદદ મળે તેવા આશયથી વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે. એસજી હાઈવે પર આવેલ વાયએમસીએ ક્લબ ખાતે ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને શનિવારે સવારે સાડા નવ કલાકે આ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલનો પ્રારંભ થશે, જેને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખુલ્લો મૂકનારા છે. જેમાં ટેકનિકલ સેશન, સ્ટાર્ટઅપ પ્રદર્શનનું ઉદ્ઘાટન, લાઈવ પિચિંગ, મેન્ટર સાથેના વાર્તાલાપ જેવા વિભિન્ન સેશનોનું આયોજન કરવામાં આવ્યું છે. W W Vejalpur startup dot com ઉપર સતત રજિસ્ટ્રેશનનો પ્રવાહ જારી છે, જેમાં સ્ટાર્ટઅપ મેન્ટર, ઇન્વેસ્ટર તરીકે એક હજારથી વધારે રજિસ્ટર થઈ ચૂક્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.